ચૈતરની કોઈ હેસિયત નહોતી ભાઈ કે આ વિધાનસભા જીતે, કોઈ હેસિયત નહોતી ને હારી ગયા. આપણો ઉમેદવાર નીલના માથે પાડે, મારા માથે પાડે. ભાઈ, અમે તો બંને વિધાનસભા જીતે, નાંદોદ ડેડિયાપાડા બધી જ વિધાનસભા જીતે એના માટે મારા પ્રયત્નો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મનસુખ વસાવાનો વીડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોની અંદર તમે જોયું મિત્રો, કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાની કોઈ હેસિયત નથી, તેમની કોઈ તાકાત નથી કે વિધાનસભાની ચૂંટણી જીતી શકે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આદિવાસી બધા એક થઈ ગયા છે મિત્રો, ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. મનસુખ વસાવાના વીડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. ખરેખર તમે જ આજે બધાને જણાવી દો કે કોણ ચાલશે કોણ નહીં ચાલે એ તમારે નક્કી કરવાનું છે મિત્રો. ખરેખર તમે જો મનસુખ વસાવાને જીતાડવા માંગો છો કે પછી ચૈતરભાઈ વસાવાને જીતાડવા માંગો છો, તમે જેને જીતાડવા માંગતા હોય એને કમેન્ટમાં જરૂરથી મિત્રો જણાવી દેજો, કારણ કે આ મનસુખ વસાવા અત્યારે ભાષણો કરી રહ્યા છે મિત્રો, વીડીયો સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે. ભલે ચૈતરભાઈ વસાવા જેલમાં છે તો છતાં પણ આદિવાસી આખું સમાજ તેમને સપોર્ટ કર્યું છે. આખા ગુજરાતમાં આજે ચૈતરભાઈ વસાવાની બૂમો પડી રહ્યો છે, વીડીયો ટ્રેન્ડ થઈ રહ્યા છે મિત્રો. ખરેખર વર્ષા એ તેમના પત્ની વર્ષાબેન વસાવા પણ જેલમાં છે મિત્રો. ખરેખર ચૈતર વસાવાએ ખૂબ મોટું નામ કમાઈ લીધું છે મિત્રો. ફફડાટ ભાજપમાં અને કોંગ્રેસમાં ચાલી રહ્યો છે મિત્રો. ખરેખર વિધાનસભા ભરૂચથી ચૈતરભાઈ વસાવા સો ટકા જીતી શકે છે મિત્રો, કારણ કે આદિવાસી સમાજ તેમને સપોર્ટ કર્યું છે મિત્રો. અમને જે જાણવા મળે છે એ તમને જણાવીએ છીએ મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, વિડીયોને શેર કરી દેજો તમામ ગ્રુપની અંદર, જેથી બધાને ખબર પડી જાય મિત્રો આજ ચૈતર વસાવાને લોકો કેટલો સપોર્ટ કરી રહ્યા છે. તો મળું છું આવા બીજા વીડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.